મહેસાણા રાધનપુર બાયપાસ હોટલ રોયલ બિસ્ટ્રો બેન્ક્વેટ ખાતે ઉત્તર ગુજરાતનો રીચ્ચ બેકરી પ્રોડક્ટ નો પ્રથમ શો યોજાયો, જેમાં ઉત્તર ગુજરાતના બેકરી ઓનર્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એન્કર મોના સોલંકી દ્વારા તમામ બેકરી ઓનર્સ પાસેથી રીચ્ચ બેકરી પ્રોડક્ટના અનુભવ વિશેના સૂચનો મેળવવામાં આવ્યા હતા. આ પ્રોડક્ટ દ્વારા બેકરીની જુદી જુદી આઇટમો લાઈવ બનાવવામાં આવી હતી. મહેસાણાને ઉત્તર ગુજરાતનું વેપારી મુખ્ય કેન્દ્ર બિંદુ બનાવી અહીંથી જ શુભ શરૂઆત કરવામાં આવી. સમગ્ર ભારતમાં નંબર વન પર રહેલી આ પ્રોડક્ટ વિશ્વના સો દેશોમાં માર્કેટમાં પણ ગુણવત્તાની દ્રષ્ટિએ સર્વોચ્ચ શિખર સર કરી અગ્રીમ સ્થાન ધરાવે છે. દરેક વેપારીઓને હર હંમેશા આ પ્રોડક્ટની ઉચ્ચ ગુણવત્તાવાળી ક્વોલિટી આપવામાં આવે છે. ભારતમાં રીચ્ચ બેકરી પ્રોડક્ટનું ઉત્પાદન પુના તથા હિમાચલ પ્રદેશમાં થઈ રહ્યું છે તથા કંપની આગામી સમયમાં મધ્યપ્રદેશમાં નવી એકમ શરૂ કરવા જઈ રહી છે. ઉત્તર ગુજરાતના બેકરી ઓનર્સ અને ઓથોરાઇઝ પાર્ટનર સુનિલ થરવાણી અને હિમાંશુ ઉદાસીન દ્વારા ઉત્તર ગુજરાતના દરેક બેકરી ઓનર્સને આમંત્રિત કરવામાં આવ્યા હતા.